ઝૂંપડપટ્ટી સંકલન સમિતિ દ્વારા ડિમોલેશન પ્રકરણના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરવામાં આવી. નગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણના અનુસંધાને મોટા પ્રમાણમાં ડિમોલેશન પ્રકરણ હાથ ધરવામાં આવવાનું છે, જેની નોટિસ પણ બજાવવામાં આવી છે. ત્યારથી આ ડિમોલેશન પ્રકરણનો વિરોધ કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે ફરી એક વખત ઝૂંપડપટ્ટી સંકલન સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે 20,000 અરજીઓ સાથે કલેક્ટર કચેરીને પહોંચી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ડિમોલેશન પ્રકરણનો વિરોધ નથી, પણ આ ઝૂંપડપટ્ટીના રહીશોને વૈકલ્પિક વ્યવસ્થા કરવાની ફરી એક વખત માંગ કરવામાં આવી હતી.
તો પછી કોઈ તમને દુકાન જરૂર હોય શું કહે એનું હોય કીધું.
Firoz, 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 Firoz.
ઝૂંપડપટ્ટી હિત વસાહત સમિતિને પ્રતિનિધિ મંડળ ભાવનગર કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવીએ છીએ. આશરે 20,000 અરજી થકી અમે રજૂઆત કરીએ છીએ લેખિતમાં કે હાલ જે ઝૂંપડપટ્ટીઓનું જે ડિમોલિશનનું કામગીરી તે લોકોએ હાથ ધરી છે અને ત્યાં જે નવો પ્રોજેક્ટ બનાવવા માટે તે લોકોએ નવી સ્કીમ બહાર પાડી છે, તે આગળનો પ્લાન છે. એટલે કે તે પહેલાં સરકારશ્રી દ્વારા 2014ની અંદર જે ઝૂંપડપટ્ટી વિસ્તારો છે તેને સ્લમમુક્ત, એટલે કે ગુજરાતને સ્લમમુક્ત અને ભારતને સ્લમમુક્ત કરવા માટે મુખ્યમંત્રી ગૃહ યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજના બહાર પાડવામાં આવી હતી. એ પૂર્ણ કર્યા બાદ પછીના જે પ્રોજેક્ટો હોય તે અમલવારી કરવાની હોય છે. પણ અત્યારે ભાવનગરની અંદર એ પ્રોજેક્ટનું અમલીકરણ કર્યા વગર સીધે સીધો બીજા પ્રોજેક્ટને અમલ કરવામાં આવે છે. તો આજે અમે ફરીથી ઝૂંપડપટ્ટીના રહીશો વતી સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને એવું નિવેદન કરવા આવ્યા છીએ, નમ્ર અરજ કરવા આવ્યા છીએ કે ઝૂંપડપટ્ટીના જે વસાહત રહીશો છે તે લોકો તમારી કોઈ યોજનાઓનો વિરોધ નથી કરતા, પણ તે લોકોના જે હક છે તે હક માંગવા માટે આપશ્રીને આજે રજૂઆત કરીએ છીએ કે તેમના જે હકો, તેમના હકોને પાલન કરવામાં આવે, તેમને કાં તો જગ્યા કાં તો મકાન આપવામાં આવે અથવા તો લીઝ પટ્ટો કરી દેવામાં આવે. અને એ કર્યા બાદ, એટલે કે બેઝ બાંધ્યા બાદ પછી જે તે પણ આપણા ફેઝ 1, ફેઝ 2 જે કાંઈ પણ પ્રોજેક્ટો હશે તેમાં રહીશો સાથે સહભાગી બનીને સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને સહયોગ આપશે તેવી અત્યારે હું હિત રક્ષા સમિતિ.
આજ રોજ અમે ભાવનગર શહેરના દરેક ઝૂંપડપટ્ટીને આવરીને અંદાજે 20,000 જેટલી લેખિત અરજીઓ કલેક્ટરશ્રીને દેવા આવ્યા છીએ. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે બે યોજનાઓ ચાલી રહી છે એ યોજનાઓની અંદર અગ્રતા ક્રમે ઝૂંપડપટ્ટી વસાહતવાળાને આપવી જોઈએ તેવું યોજના કહે છે. એ યોજનાની યાદ અપાવવા અને ઝૂંપડપટ્ટી હિતરક્ષા સમિતિ દ્વારા દરેક ઝૂંપડા ધારકોને પોતાનું મકાન ગેરકાયદેસર રીતે ન પડે એ માટે થઈને અમે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ. મહાનગરપાલિકા દ્વારા જે સ્કીમ પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો છે જે 70,000 કરોડના ખર્ચે, પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે 70,000 કરોડના ખર્ચે જે પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો છે એ અંદાજે ભાવનગર શહેરના 800 ઝૂંપડા ધારકોના નાશ માટેનો પ્રોજેક્ટ છે. એની રજૂઆત કરવા અમે કલેક્ટરશ્રીને આવ્યા છીએ અને ઝૂંપડા ધારકોના ન્યાય માટે કલેક્ટરશ્રીને લેખિતમાં અરજી આપી છે. આ બે યોજનાનો એમને લાભ મળે, લાભ મળ્યા પછી જ તે બીજો કોઈ પ્રોજેક્ટ આગળ વધે તેવી અમે વિનંતી કરવા આવ્યા છીએ.